તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું પર સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજનો નવો બ્લોગ તમારા ગુડ મોર્નિંગ થઈ ગયા તો જરા કોમેન્ટ કરજો. અત્યારે મારે જવું છે ગામ, કામ હતું, આપણે પંખો બગડી ગયો તો રિપેરિંગ કરવા મૂક્યો, એ લેવા જવાનો, પણ વરસાદ ચાલુ થઈ ગયો. તમે જો વરસાદ, આ આમાં કેમ જવું ગામમાં? મારે કંઈક ગામમાં જવું ને તે વરસાદ જ ચાલુ હોય એમ. પાછો થઈ ગયો વરસાદ ચાલુ ધીમી ધારે. ઓ ભાઈ, ઓહો, વરસાદ દે ધબધબાટી આમાં. પાછો વરસાદ થયો ચાલુ. જા વરસાદ એ પણ આજે અગાહી હે ને ત્રણ ચાર દિન, હવે વરસવા દે ભાઈ, ઝીકવા દે વરસાદ. ઝીકે વરસાદ ઝીકે. આટલી વારમાં નેવા હાલતા થઈ ગયા, આટલી વારમાં નેવા હાલતા થઈ ગયા. લે નેવા ચાલુ, આ પડવાની વાત છે છે કે ને? એમ જાઓ સારી પડે. મિત્રો આપણી ગાડી તો ગઈ ભાટીએ, મારો ભાઈ લઈ ગયો છે. તો આ ગાડી લઈ જવાની છે Splendor, Hero Hero Honda, sorry Hero Honda લઈ જવાની છે. ચાવી લગેગી ये? ઓ ये નહીં લગેગી. મિત્રો વરસાદ બહુ છે ને, એટલે વાતું પૂરી હો. વરસાદ બંધ જ નથી થતો, જો વરી ચાલુ થઈ ગયું. જલ્દી રેડી થઈ ચાલુ. ચલો ઝટ ભાગીને કે પલરી જાઉં પલરી જાઉં. આજે મિત્રો તમને ખબર છે નિશાળમાં શું હતું? નહીં હા તમને ખબર, ભણતા હોય ને ખબર હોય, હું એ નથી ભણતો, આ તો કહી દઉં તમને. આજે શિક્ષક દિવસ હતો, જરાક પૂછી લે આપણા ટીચરોને હું શીખા ને હું શીખાડ્યું સ્ટુડન્ટને. આજે આ ટીચર બની હતી લે આ આ આજે હું શીખાડ્યું બધાને?
આજે મેં ગણિત શીખવાડ્યું હતું.
વાહ ભાઈ વાહ, ટીચર હજી હોય એકડા આવડતા નથી, ખપ ખપ કરતા ટીચર બનવા ગયા. જોતા હું શીખી હતી
ગણિત શીખા
ભાઈ ભાઈ ગણિત આજે આને આવડે છે ગણિત? શું આવડે ગણિત નું કહેતા એક
સરવાળા આવડે, બાદબાકી આવડે, ગુણાકાર આવડે, ભાગાકાર આવડે.
એ તો બધાને આવડતું, મને આવડે, તને ખબર છે. ખપ ખપ કરતા આવડે અંગ્રેજી ફૂલ પાવર, તને ખબર હે રોગો.
તો મને અંગ્રેજી તો આવડે, વાંચતા આવડે, બોલતા આવડે.
શું આવડે કે અંગ્રેજી? એ તો એમ તો બધું આવડે મને. ખપ ખપ કરતા ટીચર લે થવા જાય કે હવે હવે તમે સ્ટુડન્ટ હો, સ્ટુડન્ટ રહ્યો ભાઈ. આજે શિક્ષક દિવસ હતો ને ત્યાં ઓલા નામી તૈયાર થઈને ટીચરની જેમ મારો. વાહ ભાઈ વાહ, તો શિક્ષક દિવસ હતો એટલે નહીં. આજે શિક્ષક દિવસ કેટલા ટીચર હતા તમારા ભેગા?
અમારા ભેગા હતા છોકરા અને છોકરીઓ થઈને ચુમ્માલીસ શિક્ષક.
વાહ ભાઈ વાહ, ચુમ્માલીસ શિક્ષક હતા. વાહ રે વાહ, આજ શિક્ષક દિવસ હતો એટલે ને આજે સ્ટુડન્ટને આવું આ સાહેબુને હવે બેહાડી મૂક્યા નીચે. આ તો બધા ખુરશીમાં બે. શિક્ષક દિવસ એટલે નિશાળા માથે લઈ લીધી જોતા હવે શિક્ષક દિવસ એટલે નિશાળા માથે લઈ લેવા. ભાઈ તમે સ્ટુડન્ટ રહીએ, સ્ટુડન્ટ બનીને રહ્યો ભાઈ. ભાઈ હા મિત્રો, સબસ્ક્રાઈબ ને પૂરો વિડીયો જોતા નથી, આમાં રાવ આવ્યો, મને ખબર પડી ગઈ તમે પૂરો વિડીયો જોતા નથી. તમે પૂરો વિડીયો જો ને સબસ્ક્રાઈબ કરતા રહ્યો મિત્રો. ભાઈ આપણું ચેનલ ડાઉન હાલે છે હમણાં, ડેલી બ્લોગ નથી નાખતા ને એના માટે. તો હવે ડેલી જ બ્લોગ આવશે, કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ આપણે. હો ભાજોડ, હા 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 તું હોય ભલે ભલે અમે યાર.
મને ક્યાંય ના આવે.
અરે શીખ ભાજોડ
ભાઈ તું હો
શિક્ષક માન રાખીને એટલે હાવ સ્ટલે ટાબરિયમ રાખી, ભલે છ થી દસ ને હોય, આ છ થી દસ ને ભલે હોય,
છ થી દસ ને તું સત્તા બનવા અમને અમારે હે ને કે અમારે અમારે બનવાનું તો ટાઈમ બનીને આવતા રહ્યા હોત.
હા ભલે આવી. આ શિક્ષક દિવસમાં રહી હતી લે, આ રાખી ની એને હરો.
તો હે કે છ થી દસ ને બનવાનું
હા ઈ તમને હો એકડા ના આવડે એટલે એમ જ હોય, ના આવડે એટલે બસ તમને રાખવાના જ નહીં.
હે કે યાર છ થી દસ ની બના બનવાનું હતું.
અને હો એકડા નથી આવડે અને એબીસીડી નથી આવડતી, પછી ક્યાંથી આને શિક્ષક દિવસમાં રાખે?
હું તને ના એબીસીડી ના જાવ લે
આ ભલે ના આવડતી, બોલ જોઈ હોય એકડા, આ બોલ જોઈ હોય એકડા,
તી તારે
આ બોલ બોલ હોય એકડા બોલ,
તો તન તને તને હા તને નથી આવડતા એટલે કે હા તો બોલ તું બોલ તું બોલ.
આ બોલ બોલ હોય એકડા, હાલ બોલ, આ બોલ. મને ફૂલ આવડે લે, એક થી દવા લગી, એક થી દવા લગીન ફૂલ આ બોલ હાલ, એક થી દવા લગીન બોલ હાલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ લે. ઓકે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
હે વાહ ભાઈ વાહ, એક થી દવા લગીને આવડે એટલે ઓલે ખરાને શિક્ષક દિવસમાં રાખજો.
એક થી દસ લગી નહીં અને હેને કે લાખ.
તો અડીમાં આવી ગયા પ્રસાદ લઈને મંદિરેથી. રામ ભગવાન ની કાયમ જાય હે, કાયમ સત્સંગ કરવા જાય. સત્સંગમાં શું કર્યું તમે? ઈ તમને કયો.
સંસારમાં ગીતન ગાયા છે,
હા ગીતન શું ગાયા એ મને કયો એકવાર ગીતન.
ભગવાનના ગાયા,
હા ભગવાન ના ગાયા, ક્યાં ભગવાન ના ગાયા?
રામ ભગવાનના.
રામ ભગવાન પ્રસાદ લઈને આવ્યા હે ભાઈ. હવે પ્રસાદ પ્રસાદ બધાને બાટી લે પછી ખા. વારે ખરે આ ને પ્રસાદ લઈ જજો, આ વારે ખરે મારાથી પ્રસાદ લઈ જજો, હટી જાય પ્રસાદ. તો લાવો આ પ્રસાદ આતા હે ને પૂરો થબેડી જાવ પ્રસાદ, પા પ્રોટીન વાળો હોય લાવતા પ્રસાદ, છોડતા પ્રસાદ. મિત્રો લાઈટ આવતાય વાર ના લાગે ને જાતાય વાર લાગે ને, કે હું આ લાઈટ જોવા ગયો તો બીજાને લાઈટ હોય ને તો જરાક ચાર્જિંગ મૂકી દઉં ફોન. મારે ચાર્જિંગ હે ને હાવ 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 લો થઈ ગયું, એમ પાછો વિડીયો એડિટિંગ કરવો છે, ત્યારે લાઈટ આવી ગઈ. કિસ્મત હારા છે આપણા. મિત્રો આ ઘરે આવ્યો ને તો અહીંયા કંઈક મને હે ને અજીબ વસ્તુ જોવા મળી, બાટલીઓ ભીંગાઈ લે અહીં જોતા, આ લાલ કલરની બાટલીઓ તમે જોતા, આ શું હે? એ તૂટી ના જાય. આ કઈ આવા જુગાડ હોય કઈ? આ જુગાડ ઓલા કૂતરાના, મને ખબર, મેં ક્યાંક વાંચતા સાંભળી, કૂતરાના જુગાડ. આપણે ઓલા કૂતરા હે ને અહીંયા સંદાસ ને હંગી જાય ને ઉતરી જાય ને આપણા ઘરે, આ નવા ઘરે, એના માટે આ બાટલી લગાડી. પાણી મતરી નહીં ગયું, રાતું કંકુવાળું પાણી છે, મતરલ બતરલ કાંઈ નથી. ઈથી આ કૂતરા જો ભાગતા હોય તો માણસ ભાગતા હોય ને ભાઈ, હા બધા મનના વેમ છે, બીજું કાંઈ નથી ભાઈ. કૂતરા તેમની ભૈયા આવે. આ મિત્રો શું હે તમે જો, આપણી મોરલી છે, મોરલી મોરલી.
કલરવાળી મોરલી આ ક્યાંથી જઈડી હતી? ઓવાલમાં. માં ક્યાંથી જઈડી હતી મોરલી?
પાણી ઓવાળવા
મિત્રો, પાણીના ઓવલમાંથી મોરલી જઈડી. જીની હોય ને જરા કોમેન્ટ કરજો ને ભાઈ, પાછી લઈ જજો મારા ઘરેથી. આ રમકડાની હે મોરલી, અને માને જઈડી હતી આ મોરલી. સારી છે ઘરની, વજનવાળી હે એકદમ ને વજનવાળી ભાઈ, કલરવાળી છે. જાઓ કલરવાળી આવી હોય હો બહો રૂપિયા.
કલર વાળું અસલ રમકડું આ કે કોકનું તણાઈ ગયું છે આ.
કાંટામાં કલર વાળું હે અસલ જેવું કાંઈક તો કલર પાછું પલીએ કર્યું નકર જે નામ તો કલર જ હતો, પાછો પાછો લુવાઈ ગયો ને
હં, કર્યો છે કે આ હે ને મોરલો કોકનો લીધેલ જ છે આ.
હમ બે મોરલા હે, બે મોરલા.
બે મોરલી હે એ ભાઈ પાણીમાં ક્યાંથી તણાઈને આવ્યો હે, રમતા બચાડા.
હા, આ તણાઈ ગયું હે, કોક રમતા હે ને પાણીમાં હું ખરીમાં કે હોય એટલે તણાઈ જાય, એવું હોય ને તા.
હા, એ પાણી આમથી ઓલમાંથી આવ્યો, ક્યાંથી આવ્યો? આ કેશુભાઈ પસવાડો ઓલો હે ને ઓલો બાવેડો ઓલો બર્તન એમાં આ જરાક ડોબી દેખાણી હતી. મેં કીધું હું હે પંખીડા જેવું કઈક જોવા દે, ટાંચ છે. મેં તો આમ ખેંચ્યું ને તાતા એ આખે આખું આવ્યું. મેં કીધું આ તો લાંબુ, આ લઈ લો છોકરા.
હા હા.
વાહ વાહ. મિત્રો, આપણા હે ને હેન્ડસ્પ્રી મગાવ્યા હતા ને, આવી ગયા હેડફોન. હેડફોન ઇસકો કહેતા હે ને હેડફોન. તો આપણા હેન્ડસ્પ્રી ને જો આવી ગયા હે. આપણે ઓલું અનબોક્સિંગની ક્લિપ નથી લીધી, મેં કીધું આ તમને દેખાડ દઉં. પેટી પેક ઓ ભાઈ, ફૂલ ચાર્જ ના, એક ખૂટો છે, એક ખૂટો મેં વાપરી નાખ્યો. મિત્રો, તમે એને ચાર્જિંગ જોવું ને તો આટલું નથી આનું ચાર્જિંગ. આપણે એમ માનો ને આખો દી એક ટકી શકે, બાર કલાક કે ચોવીસ કલાક, એટલે બાર કલાક ચોવીસ કલાક કે ટકાડવો હોય તો આ એસપી ના હાલે, આખો દી ચાલે. બેટરી આમ એકદમ સારી આવે, આખો દી હાલે. આખો દી આપણે આટલા વાપરવા ના હોય ને કાને બોળા થઈ ગયા મિત્ર. તો ફ્લિપકાર્ટમાંથી મગાવ્યા હતા, મસ્ત. તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ લઈને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો.